હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા. એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા માતા વાળા. એ નતા મોનતા મોની જ્યાલ્યા તરી જ્યાલ્યા ચેહર વાળા.
લાલભા, તમારે તો કેટલો છે ભાઈ ઘર?
હા. હા, આઈ ગયો હવે આપણે સાપડું તો આવી ગયું.
આમાં માર તો એ એક જ રહેવાનું છે એ છે.
હા, તમારા છોકરાએ છોકરો બે.
થાક્યા છીએ, હું તો થાક્યો, બોલો.
ના ના, લ્યો જોયું?
અમે યાર કરી દીધું.
આવું થાય.
હા.
છોકરાને બહુ હાચું એટલે આવું થાય.
અમે ભાઈ જેઠાલાલ, અમે હું લઈ લઉં તો શું વાંધો છે?
એટલા હું થેલો લઈ લઉં. હવે હાલો ને શેઠ તમારા હંગાત
હા.
તમે થાક્યા છો,
સેવા કરી છે.
હા.
તમારું મગજ.
હાલ્યો રાગર નેરો.
હા, વધારે બોલવાનું નહીં.
આ તમારા છોકરાએ તો રાહ તાર વાગ્યો, પણ હવે ચિંતા ના કરજો, એને તો સીધો દોર હું કરી દઉં.
એને મારું રમણ ભમણ બધું કરી દીધું. પણ મને હમણાં એક, હા,
મારા તમારે મજૂરી નહીં કરવાની, મજૂરી ન કરાય. આવો બેહો. હા,
લાલભાઈ, જગ્યા તો સારી છે બગરા હો.
જગ્યાએ આ સાપડું બીજો કોઈ રસ્તું નહીં.
આ તમારું છે?
હા હા, તમે ઓય રજ્યો, બેહો બેહો, પછી જોઈએ બેહો.
બરાબર. હા હા, જોઈ આવું, હું જોઈ આવું.
આ જુઓ ભાઈ, સાપડું બાપડું જુઓ. આપણું બેહો, આપણે તો
હા હા,
આપણો બંગલો હતો, આ શું થઈ ગયું?
આ જો આપણે અમર આવવાનું છે હવે.
આ શું થઈ ગયું?
જુઓ,
આ શું થઈ ગયું?
આ આપણે અમર આવવાનું છે. જુઓ, લાલભાન તૈયાર જ છે બધું, જુઓ, બરાબર. એટલે ચાલશે, ફાવશે ને આમાં તો આપણને? ના ફાવે તો ફવડાવવું પડશે ને.
કરવું તો પડશે.
હા,
હવે તો પંખોય નહીં, કશું નહીં.
એ તો આમાં આપણે બાર લેબડો હોય, લેબડો ઊંઘવાનું, બરાબર.
પેટ બરબાદ થઈ ગયા,
આમાં કોઈ અશોકભાઈ, આપણે ચિંતા નહીં કરવાની, હું બેહ્યો છું, ચિંતા ના કરજો. આપણે અમારી રરી કરીને ખાશું ને પછી જેવું હોય એવું કરશું.
બરબાદ થઈ ગયા,
હો, બેહો. હેલો, હવે હું ચિંતા નહીં કરતો ને તમે એવું કઈ ચિંતા કરો છો?
ઝૂપડામાં આવી ગયા.
હેડો, બેહો બેહો બેહો, આમાં ચિંતા નહીં કરવાની, હું નહીં બેહ્યો.
હું રોવો, હું નહીં બેહ્યો. બેહો જગુભા, બેહો બેહો જગુભા બેહો. કેવું આમ તમને સાપડું અનુકૂળ આવ્યું ને ભાઈ?
ના ના, બરાબર છે. આમાં અનુકૂળ આવે કે ના આવે, બરાબર
આપડે તો જો હવે લાઈટ બાઈટ નહીં, એટલે કે નહીં પંખો કે કશું.
ચાલશે. એમાં અમે
આ તો મારે તો ઘર હતું.
હું થયું જગુભાઈ, આની લોકઈ કરી હતી એ?
આ ભાઈ આ ઓન વિશ્વાસુ નોકર હ, એટલે હંગાત રહ.
બેસ હોય, બેસ હોય, બેસ.
ના શેઠ, હું તો આજ ના.
ના હોય બેસ, મારા જોડે બેસ, હોય બેસ.
ના ના, બહુ રાખતા હતા.
રામ, રોય નહીં, રોય નહીં
આ જોયું, તમારા છોકરા કરતા આ હારો કહેવાય.
સારું ભાઈ, બંધ થઈ જાય હવે તને મજૂર લઈએ. હા, સારું કેવું કેવું તમારે શેઠ ઊંધી તમારે હંગાત હંગાત રહ્યો.
ભાઈ. એને તો મારા ઠેઠ સુધી રાખેલું છે, ઠેઠ સુધી રાખ્યું છે.
અને એને બધી મહેનત બહુ કરી છે. હું જે પૈસા હતા ને મારા જોડે એ બધા એને જ આલતો અને તમારા બધાને એને જ આલે પૈસા.
ના ના, મરી ના લે, અમને ખબર હે, વિશ્વાસ તમારા છોકરા કરતો તો નોકર સારો કહેવાય એમ કયો.
બરાબર? સારું છે. હા.
જો કોઈ ચિંતા કરવાની નહીં, બરોબર?
લાલભા લાલભા, જોયું જોયું, પૈસાનો બહુ પાવર હતો, આઈ જશે સાપરો આમાં.
એવું નહીં, વાત સાચી છે, આપણે આવી જઈએ બરોબર. ઈવોને આપણે પરિસ્થિતિ સમજવી પડે. જો તમે ચિંતા કરશો નહીં, મારા આપણા સાપુ બરોબર શાંતિથી રહેજો. અને જમીન ના હોય ને તો આપણે 2 વીઘા પડીએ બરોબર, ભાઈ ખાઈએ. અને તમારા છોકરાને થોડો ના ના વાંધો નહીં, બોરનું પાણી આવે બધું છે કમ્પ્લીટ, પણ તમારે ત્યાં પાણીની તકલીફ પડે
ના લાલભા, આમાં વાબી તો પડશે મારી જમીન. હા, કારણ કે થતું નહીં, પણ થતું નહીં, પણ મારે કરવું તો પડશે જ.
એ તો છોકરો હવે કરશે વાકો રહી સુધરી જ જાય, તમારે ચિંતા નહીં કરવાની.
હા, પણ આમાં હું ચો હતો ને ચો આવી ગયો જોજો.
વાત સાચી છે, મને હારાનું હું આઈડિયા મૂકું આ જગુબા ના આવે તો.
હા, આ એ મારું લોકો હે આ 10 10 દાય ના આયા થયા અમારે. જો ઘેર તો એટેક ક્યારે ફરતો હતો.
પણ હવે એક ફોન કરો, તમે પાણી બોણી તકલીફ પડે ને તો આપણે આવી ચોકી હા એ રિબલ લાવવાનું હોય નજીક, હું એ જ લાવતો તો હોય રહેતો તાર બરોબર.
આ હવે ટોકી રહી કરે. હા હા હા
કોઈ ચિંતા કરતા નહીં, કોઈ જરૂર પડે તો આપણને ફોન કરજો, હું આલી જઈએ બરોબર.
હા
આ રોશ્યો નહીં આમાં.
હો હવે રોજો નહીં અને બધું હવે હારવાનો થયું હો, હું બે ચિંતા ના કરશો.
હા હા
લે રઘુબા.
જો, અમે તો તમારી ટોપી પહેરાવી, પણ તમારા છોકરા
હો ના ના, અમે
હા, આવજો.
ટોપી પહેરાવી.
સેવા કરીશું, તમને ફૂલ ટેકો આલીશું બરોબર, ચિંતા ના કરતા.
હા હા,
લે રઘુ.
બહુ રૂપિયાનો પાવર હતો.
ના ના, કોઈ પાવર નહીં, કોઈ એવું જગુબા ખબર.
સારું જગ્યા તો લાલભાઈ હાલી આવી, બરાબર, પણ આમાં સાફ સુથરું કરાવવું પડશે. આ બે છોકરા તો જતા રહ્યા મારે તો. બે છોકરાને જોવું પડશે. મારે મયુર તો પાછો એક હંગાતી નહીં હોય, પાછો ચોઈ જતો રહે. એટલે અશોક
હા શેઠ.
ભાઈ, અમારે જે પેલી આ થોડી આપણે ઝાડુ લેતો જ લેતો, થોડો કચરો આપણે વાળી નાખો.
હા હા, આવ્યો શેઠ.
અમારે હું બતાવું, જો આ બધો કચરો પડ્યો છે ને એ બધો સાફ કરી દો અને આપણે આ મોબાઈલ રહેવાનું છે, બરાબર? એટલે આ સાફ સુફ રાખો ને, આપણે બધું હરખું રાખવાનું. અને કામ કાલથી ના આવે તો આપણે ખેતર બેતરમાં મયુરને કહેજો, એટલે જ્યાં આપણે લાલભાઈ જમીન 2 વીઘા લીધી, બરાબર? એ વાવો, એમાં મજૂરી કરો અને બધું એ કરો, બરાબર? આ કચરો વાર નાખો.
એ મારે તમે કહેજો, મારે કોઈ કહેવું નહીં, મારે એને કોઈ નહીં કહેવું.
ના, તું કહેજે ને, તું કહેજે ને. હા, તો આ કચરો થોડો વાર નાખો.
એને તો બરબાદ કરી નાખ્યા. આ બંગલો હતો, એસીમાં બેસતા હતા, ઠંડા છો અત્યારે આ ધૂળમાં બેહું છું હું, અને તમે તૂટેલા ફૂટેલા ખાટલામાં આવી ગયા.
આ તારે શું કરે જો આ ખાટલો એ
સોફા ઉપર બેસતા હતા તો પછી
જિંદગી આપણી આવીને આવી. આ છોકરાએ મને અધર ના પાડી દીધો, નેચો રોડ પરથી લાવી દીધો અને અસ્કરે લાઈન જ મેક્યો મને.
એ જ કર્યું.
એટલે છોકરા હારા હોય તો હારા. ઉડવા દે, વધુ ચિંતા ના કરી. શેઠનો લુગડો ના બગડે મને શેઠ નહીં કહેવાનું તારે, ખબર અશોક? શેઠ નહીં કહેવાનું, જગુભા કહેવાના આમ.
ના,
ના, જગુભા જ કહેવાના, જગુભા જ કહેવાના.
હું તો શેઠ જ કહે.
હારું હેડ, અમારે તો આટલું વાર નાખે હેડ.
અને મયુરને બોલાવો જોડો અને એટલું વાત કરે.
અરે બાપા, બહેરણ જેવું તમે.
અમે તો લાગી આવે, તને આવે છે કોઈ? તને મન ઉપર છે? હવે તું એમ કર, કાલથી લાલભાઈ આપણે ખેતર આલ્યું 2 વીઘા, બરાબર?
હા હા,
એ વાવવાનું અમે એ કામ કરો, એ મોય જ આપણે કમાઈને અમે ખાવાનું છે, કારણ કે અત્યારે
કશો વાંધો નહીં. અરે બે વાળામાં તો ફેરથી બંગલો લાવી દઈશું આપડે ગમે તે.
આપણા પાસે અત્યારે હાલ રૂપિયો છે નહીં, બરાબર?
ના ના, બે વાળા મજૂરી તો તમ કરું, પણ હતા એની જગ્યા ઉપર આપડે પાછું કામ.
હાર જો તને તમે અમે ખેતરમાં બાજુ જો અને ખેતરમાં જો પોણી વાર દો, ગાળવાનું કરી દો અને પછી ચાલુ કરી દો, બરાબર? જો અશોક તો મારે જોઈ જ રહે હવે.
હા હા, અને ભાઈ જેવું રોવા તે કે
હા, તમે જો. હા
આ બધું તો સફાઈ થઈ ગઈ, આગળ બધું સાફ થઈ ગયું આમ.
હા, બરાબર. અમે એમ કરે, આપણે પેલી ઓયરી આપણે જ્યાં હતા ને, એ ઓયરી આપણે સાફ કરી દો, એટલે આપણે એમાં રહેવાનું ઊંઘવાનું છે, બરાબર?
હા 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 હા.
એ હરખી સાફ કરી દો.
અને શેઠ પંખાનું કરો કે
પંખો તો અમે આપણે પેલો લાવીએ આપણે વેચવાનો. અત્યારે તો પંખાના પૈસા તો છે આપણા, એટલે પેલો વેચવાનો પંખો લાવશું.
લાઈટે નહીં આપડે તો.
લાઈટ તો આપણે અજવા અજવા ખાઈ લેવાનું, બરાબર?
એવું
હા, અમે એટલી દયા ખો અને જગુબા કયો, બરાબર?
હવે ને હવે
અમે છેટ નહીં કહેવા મને. જો વાર નાખો એટલું કરવા જો.
તો ગાડીઓ સાફ કરતા હતા, બાઈકો કરાવું કે ના ભાઈ બાઈકો સાફ કરો ગાડીઓ. શેઠનો છોકરો બાઈકો સાફ કરાવડાવે અને શેઠ ગાડી સાફ કરાવડાવે. અને હોય હોય લે આ કચરા વારવાના આ બધા ખરા તાપમાં હોય તો પંખોય નહીં, લાઈટે નહીં, તાપે મરવાનું. આ તો જિંદગી કેવી થઈ ગઈ. મારું તો આ સપનું હતું કે ઘર લઉં સારું, પગાર સારો, શેઠ આલી ને તો બંગલો સારો, ઘર લઉં શેઠ ના જેવું અને એસી વાળો રૂમ લઉં. તને આ તો ઝૂંપડામાં આવી ગયા, બંગલામાં એ ઝૂંપડામાં આવી ગયા. હેલો વરાઈ ગયું,
હા, વરાઈ ગયું ને?
વરાઈ ગયું. હા,
હાલ બેસ તારા તું થાક્યો એ આખો દાડો તું એ કામ કર કર કરે છે, બરાબર? છોકરા કરતી તું વધારે કામ કરે છે. હવે પેલા છોકરો દેખાય છે, મયુર દેખાય?
છોકરો શું દેખાતો નહીં તો.
મયુર,
હા બાબા.
એટલે ભાઈ જો અશોકે બધું કામ કર્યું, બરાબર?
હા હા
હવે તું એમ કર, તું ખેતરમાં જા, બરાબર? એ પોણી બોણી વારીને ગાળો કરી દે અને ખેતર વાવવાનું કોક કરીએ.
હા, કરીએ.
હા, ઈંડા બિંડા કોક વાવીએ, કોક ગમે તે કોક વાવીએ.
બવાર બવાર ગમે તો કરીએ.
હા હા, રાજુ કોક શાકભાજી વાવવાનું કરો એટલે આપણે થોડા પૈસા ચાલુ થઈ.
હા
શું કીધું? હા, જો તાન તમે, બરાબર?
હા હા
અને હરખું બધી વાડી બાળું પૂરી દેજે હો.
હા.
અને પાછા રખડવાના જો, નકર તમે લાવી દીધા હોય કેવા ઉપર જુઓ, કેવા ચોકન રહેતા હતા ચો આવી ગયા છીએ આપણે.
ના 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 ઓહો.
એટલે જો અમે તમે મજૂરી કરો જો હેડો, કારણ કે મારા થાય એવી નહીં એમ, બરાબર?
હા હા.
હાર જો.
એ તાર છોકરાએ તો શું કરી નાખ્યું?
દશા બગાડ નાખી આપણી.
કેવા કેવા દિવસો હતા આપણા, ગાડીઓમાં ફરતા.
ગાડીઓમાં ફરતા હતા.
હા, કેટલી લહેર એ સીમ હતા.
હા, કેવા રૂપાળા એસી બેહ્યા હતા. હા, અને અત્યારે ચો બેહવાનું આવ્યું?
આ જો ને, હા, લેબડા ને ત્યાં આવી ગયા બે હવા માટે, બોલો. એટલે પૈસા રૂપિયાનું કોઈ દાડે અભિમાન કરવું નહીં.
અશોકભાઈ, આપણે પણ અભિમાન કર્યું જ નહીં. આ તો છોકરાએ મારે કર્યું ને બધું.
અભિમાન કર્યું નહીં, પણ છોકરા અત્યારે આપણા ઘરની જે કહાની છે ને એ બધા ઘરોમાં આ જ કહાની છે.
હા, આ કાઉ દાવ મેં આપ્યું ને એને છૂટો હાથનો કર્યો.
હા, હું તો કઉ છું બે શબ્દો એવા કયો તો છોકરોના હાથના છૂટા આ રીતે ના કરી, તમારે જેમ પૈસા ફટફટ આપી દેતા.
પણ હું તો લાલભાઈ એવાને કહું છું કે આ જો આજ તો મારા છોકરાએ કર્યું બરાબર, કાલ તમારો છોકરો, હા, રઘુબાનો છોકરો, એ એમને કહું છું કે આજ પછી કોઈને હાથ પૈસા કોઈને આપવા નહીં, છોકરાના હાથમાં પૈસા આપવા નહીં.
હા. હમ. હા. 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 હા.
આપણા જોડે જ આપણે જે લાવવું હોય ને એને હાથે જ આલવાના, કે છોકરાના વ્યવહારમાં મેકવો નહીં પૈસો, બરાબર?
હા, એ તો છે. બરાબર. નકર અત્યારે છોકરા એવી લાઈને ચડી જાય ને, આવી લાઈને તો બધું ખતમ કરી નાખે.
અત્યારે હા, છોકરા આપણું બધું બધું પૂરું કરી દે, આપણું બધું પૂરું કરી દે.
આ કેટલા રૂપિયા હતા બેંકોમાં છે, બધું પૂરું કરી નાખ્યું.
એટલે હું તો કહું છું ને કે આવા ગમે તે હોય આવા છોકરાને કોઈને પૈસા આપવા નહીં.
દરેકને એમ હું તો કહું છું કે દરેકના બધા છોકરાને કે કોઈને આ રીતે પૈસો આપવો નહીં.
નહીં,
જે વસ્તુ જોવાય એ લાવી આપવી, બાકી કોઈ છોકરાને આ રીતે પૈસા આપવા જ નહીં.
નહીં.